તો આજે દક્ષ પ્રજાપતિએ જોયું, બધા ઊભા થયા સભામાં, બે જણા ઊભા ન થયા. એટલે હજી સભાનો પ્રારંભ થાય એની પહેલા દક્ષ પ્રજાપતિ ન બોલવાના શબ્દો આજે ભગવાન ભોળાનાથને, શિવજીને બોલવા લાગે છે. અયમ તુ લોકપાલાનામ યશોગ્નો નિરપત્રપઃ સદ્ભિરાચરત પંથા યેન સ્તબ્ધેન દૂષિતઃ. આ સભામાં એવા એવા લોકો આવ્યા છે જેને કોઈ સભ્યતા નથી, વડીલોની માન મર્યાદા નથી. આવું દક્ષ પ્રજાપતિ બોલવા લાગ્યા. દેવતાઓ વિચાર કરે છે, આ કે છે કોનું? બ્રહ્માજી ઊભા ન થયા, મારા પિતા તુલ્ય છે, એ કદાચ ઊભા ન થાય તો ચાલે, પણ શિવ તો મારો જમાઈ છે, મારો દીકરો કહેવાય, એને મને માન આપવું જોઈએ, સન્માન આપવું જોઈએ. દક્ષ પ્રજાપતિ એ ન જોયું કે એ ભગવાન શિવજીની આંખો બંધ છે, એ ન જોયું. પ્રેતાવાસેષુ ઘોરેષુ પ્રેતેર ભૂતેર ગણિર્વૃતઃ. મારી દીકરીને, હરણ જેવી દીકરીને આ શિવ સાથે પરણાવી દીધી, છતાં પણ કેને માન સન્માન આપવું એને ખબર નથી પડતી. ખબર ન જ પડે ને, પ્રેતો સાથે જે વ્યક્તિ રહે, ભૂત સાથે જે વ્યક્તિ રહે, એ શું માન સન્માન આપવાનો છે? જેને વસ્ત્રના ભાન નથી, કપાળમાં ચિતાની ભસ્મ લગાવે છે. ચિતા ભસ્મકૃત સ્નાન પ્રેત સંગન અસ્થિભૂષણ. જે પ્રેતની અસ્થિ હોય છે એ અસ્થિને એ ગળામાં ધારણ કરે છે, એને શું ખબર પડવાની છે માન સન્માનની? ન બોલવાના અભદ્ર શબ્દ આજે ભર સભામાં આ દક્ષ પ્રજાપતિ બોલે છે. શિવજીને તો આંખો બંધ હતી, પણ એની સાથે જે એના દૂતો આવ્યા હતા ને, એનાથી રહેવાનું નહીં, કારણ કે શિવ વિશે આ દક્ષ પ્રજાપતિ બોલ્યા છે. દેવોનો દેવ મહાદેવ છે સાહેબ, એના વિશે કોઈ બોલી જાય કેમ સહન થાય? અને ત્યારે એ નંદીએ, શૃંગીએ, ભૃંગીએ શ્રાપ આપ્યો છે દક્ષ પ્રજાપતિને કે હે દક્ષ પ્રજાપતિ, જે મોઢાથી, જે મસ્તકથી અમારા મહાદેવનું અપમાન કર્યું છે એ મસ્તક ધડથી અલગ થઈ જશે અને બકરાનું મસ્તક લાગશે. આવો શ્રાપ દીધો. સામ સામે એકબીજા શ્રાપ દેવા લાગ્યા, હાહાકાર મચી ગયો. જે શિવજી આંખો બંધ કરી અને નારાયણનું નામ લેતા હતા ને, આંખ ખુલી, જોયું તો અહીંયા ઝઘડો થઈ રહ્યો છે. ભગવાન કહે, જ્યાં ઝઘડો થાય ત્યાં હું ન રહું. ભગવાન શિવજી ત્યાંથી કઈ બોલ્યા વગર નીકળી ગયા.
એના દૂતોને લઈને. અને આ બાજુ ભરસભામાં દક્ષ પ્રજાપતિએ એવું જાહેર કર્યું કે હવે પછી જે જગ્યાએ યજ્ઞ થશે એ યજ્ઞશાળામાં શિવનું સ્થાપન ન થવું જોઈએ અને શિવજીને બોલાવવામાં નહીં આવે. આવી જાહેરાત કરી. ભગવાન શિવજી આવ્યા કૈલાસમાં. સતીએ પૂછ્યું, કેવી રહી સભા? શિવજીએ કાંઈ કહ્યું નથી કે તારા પિતાએ મારું અપમાન કર્યું, એવું કાંઈ ન કીધું. એટલું કીધું, સભા બહુ સારી રહી, ખૂબ આનંદ આવ્યો. નકર શિવ જમાઈ થાય. અને ઘણા લોકો એમ કહે કે જામાતુર દસમો ગ્રહ, એ નવ ગ્રહ તો જોયા પણ જમાઈ દસમો ગ્રહ છે, આવું ઘણા લોકો કહે. તો શિવજી પણ જમાઈ થયા ને, પણ શિવજીએ કાંઈ કીધું નથી. અને એક વિનોદની વાત કરું છું. નામ શું કહેવાય? જમાઈ. જમાઈ કહેવાય ને? એ જમાઈને ખાલી જમાઈ જ હો. એટલે અહીંયા જે જમાઈ આવ્યા હોય એને જમાડજો. બોલો રાધે રાધે. જમાય એને ખાલી જમાય. એકબીજા ઈશારા કરે છે, જુઓ તમે. અને આપણે તો બહુ ભાગશાળી છે, આ જમાઈ 3-4 વર્ષે એકવાર આવે. આપણે બધાય ભેગા મળીને એને જમાડવા જોઈએ. વારો નથી કાઢવાનો, એને જમાડવાના છે. પેટ ભરીને જમાડજો. તો જમાઈને ખાલી જમાડાય, પણ આ શિવજી કશું કીધું નથી. અત્યારના જમાઈ તો બિચારા કેટલા બધા ડાયા હોય, આપણે જોઈએ ને મજા આવે. એના સસુરાલમાં ગયા હોય ને, બિચારો સામેણો લઈને વારતો હોય, આપણે પૂછીએ આ કોણ છે, કોઈ કામ વાળો? તો કે ના ના, અમારી દીકરીનો વર છે. બહુ સારું કહેવાય હો. ઝાડુ કાઢે, આપણે જોતા હોય. અને પછી આપણે એમ કહીને કે જમાઈ પાસે આ કામ ન કરાવ્યું, તો કે અમારો તો દીકરો છે હો, અમારો તો દીકરો છે. એને દીકરો ન કહેવાય, એ જમાઈ જ એને રહેવા દેવાય. જો તમે એને દીકરો કયો તો તમારી દીકરી એની શું થાય? એ તો ક્યારેક વિચારો. નીકળી જ પડ્યા આપણે બધા. આ બધી સિરિયલો ને પિક્ચરોમાં ને બધું બતાવ્યું, એ બધું આપણામાં લેવા પડ્યા કે જમાઈ ઈ દીકરો છે, દીકરો છે. શેનો દીકરો છે ભાઈ? એ જમાઈ છે, એને જમાઈની જેમ રખાય. એ જ્યારે એની જાન આવે ને એને તમે મંડપમાં લાવો ને ત્યારે એ નારાયણનું રૂપ હોય છે. અને આપણી દીકરી લક્ષ્મી એના હાથમાં આપણે હસ્તમેળાપ કરીને સમર્પિત કરીએ છીએ. અને એ રાજા હોય નારાયણ, એને વિસ્તર અપાય, એને મધુપર્ક અપાતો હોય છે. અને એના પાસે આપણે કામ કરાવીએ દીકરો કહીને.
એ જમાઈ છે, એનું સ્થાન ઊંચું હોવું જોઈએ. આપણા વડીલો જમાઈને બહુ માનપાન આપતા, બહુ સન્માન આપતા અને એની પણ સલાહ લેવામાં આવતી. પણ અત્યારના જમાઈ બહુ ડાયા હોય છે, બહુ ડાયા હોય છે, સમજુ હોય છે બિચારા.